ભાજપના નેતા પુરશોતમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ રાજપૂત સમાજને દિન પ્રતિદિન રોષ વધતો જઈ રહ્યો છે. ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈને લઈ ક્ષત્રિય ધર્મરથ શક્તિપીઠ અંબાજીથી ક્ષત્રિય અસ્મિતા રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ભાજપના નેતા પુરશોતમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને રાજપૂત સમાજમાં દિન પ્રતિદિન રોષ વધતો જઈ રહ્યો છે. ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈને લઈ ક્ષત્રિય ધર્મ રથ આજે શક્તિપીઠ અંબાજીથી ક્ષત્રિય અસ્મિતા રથને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે દાંતા વડગામ થઈને મોડી સાંજે પાલનપુર પહોંચ્યો હતો અને પાલનપુરના ગણેશપુરા ખાતે ક્ષત્રિય આગેવાનો દ્વારા રાત્રિ સભાને સંબોધવામાં આવી હતી, જ્યાં ક્ષત્રિય આગેવાનોએ ભાજપ અને પુરુષોત્તમ રૂપાલા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરી હતી. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે કરેલા નિવેદન બાદ સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ બાદ તેમની ટિકિટ રદ ન થતા ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈને લઈ ક્ષત્રિય ધર્મરથ વિવિધ શક્તિપીઠોથી નીકળવામાં આવ્યા હતા અને જેને લઈને બનાસકાંઠાના શક્તિપીઠ અંબાજી ખાતે મોટી સંખ્યામાં આ રથ પ્રસ્થાન પૂર્વે આ તમામ ક્ષત્રિયોએ અંબાજી પહોંચી પ્રથમમાં અંબેના દર્શન કર્યા અને માતાજીના મંદિરના શિખરે ધ્વજા ચડાવીને અંબાજી ખાતેથી ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું, જે ધર્મરથ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો પ્રચાર કરતો દાંતા અને વડગામ થઈને પાલનપુર પહોંચ્યો હતો, જ્યાં રસ્તામાં વિવિધ જગ્યાએ ધર્મરથનું શ્રી રાજપૂત કરણી સેના અને ક્ષત્રિયો દ્વારા અસ્મિતા રથનું સ્વાગત કરાયું. જોકે આ ધર્મરથ મોડી સાંજે પાલનપુર ખાતે આવી પહોંચતા તેનું સ્વાગત કરી પાલનપુરના ગણેશપુરામાં રાત્રિ સભાનું આયોજન કરાયું, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપ અને પુરુષોત્તમ રૂપાલા સામે આક્રોશ વ્યક્ત કર્યો. જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાન કરણસિંહ ચાવડાએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે સરકારે અમને રાત્રે 9:30 વાગે બોલાવ્યા હતા, પણ અમે રાત્રે 2:30 વાગે પહોંચ્યા અને આખી સરકાર અમારી રાહ જોઈને બેસી રહી. અમે એમને કીધું હતું કે તમે અમને આખું સ્વર્ગ આપો તોય અમારે લેવાનું થતું નથી, અમને તો ખાલી પસાકાકા આપો. રાજકોટમાં એમનું નામ પુરુષોત્તમ છે, પણ પુરુષોત્તમ તો ભગવાન રામનું નામ છે. મર્યાદા પુરુષોત્તમ આવી ભૂલ ન કરે, એને તો પસાકાકા કહેવું પડે. એમણે શું શું ધંધા કર્યા છે એ અમને બધી ખબર છે, છતાં પણ એક પણ ક્ષત્રિય સમાજનો આગેવાન તેમના વિરુદ્ધ નથી બોલ્યો. આ ચૂંટણી ચાલુ થાય એટલે જુઓ પસાલાલનું શું શું આવે છે. આપણે નથી લાવવાના, પણ જેને લાવવાનું છે તે લાવશે. એટલે જ અમે ભૂપેન્દ્ર પટેલ અને પાટીલને કહ્યું કે એક બાજુ પસાલાલ છે અને બીજી બાજુ 24 કરોડ ક્ષત્રિયો છે, તો તમે ત્રાજવું અને એ બાજુ નમાવો છો, તમને શરમ આવી જોઈએ, શરમ. અમારા અલ્ટિમેટમ બાદ પણ કંઈ ન થયું એટલે ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા અમે ગુજરાતમાં 10 ધર્મરથ નીકળ્યા છે.
આજે દક્ષિણ ગુજરાત ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને મળીને ભાજપની સાથે હોવાની વાત ઉપર કરણસિંહે કહ્યું કે ભાજપની વિચારધારા સાથે જોડાયેલો ક્ષત્રિય ભાજપ સાથે જાય એ સ્વાભાવિક છે, પણ 28 એપ્રિલે બારડોલી ખાતે સાંજે 4 વાગે દક્ષિણ ગુજરાતની 21 ક્ષત્રિય સામાજિક સંસ્થાઓનું મહાસંમેલન રાખ્યું છે અને ક્ષત્રિયો અત્યારે એમની સાથે છે એ મુદ્દો જોડી જશે. પાટીલ સાહેબ પણ જોઈ લેશે કે 25,000 ક્ષત્રિયો આવ્યા એટલે કોઈ બોલાવે ને ક્ષત્રિયો જાય અને એમનો વિષય છે. અમારી સંકલન સમિતિ, કોર સમિતિ અને સામાજિક સંસ્થાઓનો એક પણ આગેવાન જાય નહીં. અત્યારે હર્ષભાઈ સંઘવી અત્યારે ફરી રહ્યા છે. અમારો કોઈ આગેવાન ગયો નથી ને જશે પણ નહીં. અમે સંમેલન કર્યું ને 7 લાખ ક્ષત્રિય સમાજનું સંમેલન કર્યું, પણ ભાજપે રૂપાલાની ટિકિટ ન કાપી. એક બાજુ એકલો રૂપાલા અને બીજી બાજુ 24 કરોડ ક્ષત્રિયો, તો ભાજપે જીદ ન છોડી. અમે 1980થી 80% ભાજપના વોટર છીએ. ભાજપે અમારી વાત ન માની એટલે અમારે આંદોલન કરવું પડ્યું ને તેમના વિરોધમાં મતદાન થાય એ માટે વિરોધ કરીશું. ભાજપ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચતા ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ ધર્મરથની સાથે નીકળી અને આક્રોશ વ્યક્ત કરી રહી છે. મહિલા ક્ષત્રિય આગેવાનોએ પણ રૂપાલા સામે રોષ પ્રગટ કર્યો છે. કહ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ ફક્ત ક્ષત્રિય સમાજની મહિલાનું નહીં પણ તમામ સમાજની મહિલાઓનું અપમાન કર્યું, એના કારણે અમે આંદોલન કરવું પડ્યું ને ક્ષત્રાણીઓ ઘરની બહાર કદી નથી નીકળી, તો આજે અમારે ઘરથી બહાર નીકળવું પડ્યું છે અને અમે હવે ભાજપ સરકારને બતાવી દઈશું.
જી, જય ભવાની. આજે આપણે જોઈએ છે કે 24 તારીખે જે રાજકોટમાં રૂખી સમાજમાં પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી કરી છે, એક રીતે તો એને છે ને સ્ત્રીઓનું અપમાન જ કર્યું છે. અને આ તો આપણે ક્ષત્રિય સમાજની સ્ત્રીઓ હતી, કોઈ પણ સમાજની સ્ત્રીઓ હોય તો અપમાન સહન ન કરી શકે. એના માટે ઘણા આંદોલન કર્યા, બધું કર્યું, પણ રૂપાલાભાઈએ પોતાની એક ટિકિટ પાછી ખેંચી નથી. અને એને પાછી ન ખેંચવામાં એને ભાજપ સરકારનો પૂરો સપોર્ટ છે. અમે અને નરેન્દ્રભાઈ મોદીએ તો ગુજરાતમાં આવ્યા ત્યારે એમ કીધું હતું કે ગમે તે ગુજરાતની સ્ત્રીઓને મારી જરૂર પડે તો ગમે ત્યારે ફોન કરો, હું હાજર છું એમ. અને એને વાત કરી તો આજે આ નરેન્દ્રભાઈ મોદીએ પણ જોવું જોઈએ કે આટલા ટાઈમથી આ આંદોલન ચાલે છે તો કેમ એક પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નથી ખેંચતા? આજે અમે ક્ષત્રિય સમાજની સ્ત્રીઓ અમે કોઈ દિવસ ઘરની બહાર નથી નીકળી, કોઈ દિવસ અમે કોઈ દિવસ, તો આજે અમારે આંદોલન કરવા માટે બહાર નીકળવું પડે છે. અમને પણ નથી ગમતું એ. અને આજે અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓ કેટલા હેરાન થાય છે એક પુરુષોત્તમ રૂપાલાના કારણે. તો પુરુષોત્તમ રૂપાલાભાઈમાં થોડી પણ શરમ હોય ને તો હજુ એને ટિકિટ પાછી ખેંચી લેવી જોઈએ, છતાં એને ખેંચી નથી.
સવારે જે રેલી છે એક્ઝેક્ટ 8 વાગે ચાલુ થશે. એમાં મોટી સંખ્યામાં આપણી આજુબાજુની બધી સોસાયટીના ભાઈઓ અને બહેનો જોડાય.
હવે અમારું આંદોલન પાર્ટ 2 ચાલુ થઈ ગયો છે, અમારો ધર્મરથ ચાલુ થયો છે અને અમને પૂરેપૂરો અમારા પર વિશ્વાસ છે કે અમે એમને બતાવી દઈશું એમ.
બહેનોને વિનંતી છે કે આપણે મોટા સુધી ના આવી શકે કંઈ નહીં, પણ પાલનપુર એરોમા સર્કલ સુધી બહેનો સવારે યાત્રામાં જોડાય અને અહીંયા આવી જાય.
હવે ભાજપ સરકારને પણ બતાવી દઈશું કે તમારું અભિમાન શું છે.
એટલે અહીંયા આવી જશે તો એવું હશે તો આપણે યાત્રામાં જોડાવા માટે કંઈક સાધનની વ્યવસ્થા જે કરવાની થતી હશે તો એ પણ આપણે કરીશું, કારણ કે આપણી જે આ યાત્રા છે પેદલ નથી, સાધનોમાં જ છે.
એટલે અમારો વિજય તો નક્કી જ છે. 26માંથી ભલે અમને 5 રૂપાલાભાઈ આવી જતા હશે તોય પણ કંઈ વાંધો નથી, પણ અમે એને બતાવશું. અને 26માંથી 10 સીટો પર પણ અમે વિજય કરશું ને તો અમે એમ સમજશું કે અમારો અસ્મિતાની લડાઈ
ચંદનસિંહ બાવલને પાલનપુર શહેર પ્રમુખને વિનંતી કરીશ કે આભાર વિધિ કરી દે.
અમે જીતી શક્યા. જય ભવાની. મારું નામ રેખાબા રાયજાદા.
ભરી અને વડલાને ઉપર આગ ઉપર નાખવા જતો.
જય ભવાની. આજે અમે ક્ષત્રિય સમાજના બધા એકત્રિત થયા છીએ લોકો, અને આજે અમે
તો આ બધી મથામણ પતી ગઈ, થોડીક વારમાં આગ પણ બુઝાઈ ગઈ. પણ જ્યારે આગ બુઝાઈ ગઈ, બધા બેઠા, ત્યારે હાથીએ સિંહ સમક્ષ રજૂઆત કરી કે વનરાજા, મારી અપીલ છે, એક વાત મૂકવી છે તમારી સમક્ષ.
ધર્મરથનું આયોજન કરેલું છે. અને અંબાજી મુકામેથી અમે ધર્મરથનું આયોજન કરી અને પહેલાં વડગામ અને વડગામથી હજી પાલનપુરમાં આજે નાઇટ હોલ્ટ પાલનપુરમાં રાખેલ છે.
કે બોલો.
આજે અમારા ક્ષત્રિય સમાજના વિશે અભદ્ર ટિપ્પણી કરનાર પરસોત્તમભાઈ રૂપાલાના વિરુદ્ધમાં આ અસ્મિતાનું અમારું ભંગ થયું છે, એના વિરુદ્ધમાં અમે આ રેલીનું આયોજન કરેલું છે.
તો કે હું જ્યારે આગની અંદર પાણી નાખતો હતો તો ચકલી વારંવાર મારી વચ્ચે આવતી હતી. સાંભળજો વાત ધ્યાનથી, એ ચકલી વારંવાર વચ્ચે આવતી હતી. ત્યારે ચકલીને પૂછવામાં આવ્યું, સિંહે પૂછ્યું કે હા ભાઈ બોલો, આ હાથી જ્યારે પાણી નાખતા હતા તો તમે વારંવાર કેમ વચ્ચે આવતા હતા?
અને આ અભદ્ર ટિપ્પણી અમારા ક્ષત્રિય સમાજ વિશે આજની તારીખમાં અમારા 24 કરોડ
તો ચકલીનો જવાબ સાંભળજો કે મારાથી થતું જે યોગદાન હતું એ હું આ આગ હોલવવામાં કરી રહી હતી, અને આનો જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે મારું નામ આગ હોલવવા વાળામાં હશે, નક્કી આગ લગાડવા વાળામાં.
ક્ષત્રિયોનો આ ટિપ્પણી વિશે 24 કરોડ ક્ષત્રિયોને આ ટિપ્પણીથી મનમાં એક લાગણી દુભાઈ છે અને એના વિરુદ્ધમાં અમે અત્યારે ભાજપ
મારાથી જેટલું પણ થાય યથાશક્તિ, ચકલીની ચાંચમાં કેટલું પાણી આવે, તો એ પ્રમાણે આપણા સમાજને હું એક વિનંતી કરવા માંગુ છું કે દરેક ભાઈઓ પોતપોતાની રીતે યથાશક્તિ, બધા પૈસા આપીને કોઈ મદદ નથી કરવી, કોઈ સમય આપીને યા કોઈ ફંડ ફાળો આપવાની જરૂર નથી, પણ યથાશક્તિ તમારાથી જે થાય.
અને ભારતીય જનતા પાર્ટીને એક શબ્દ કહેવા માગીએ છીએ કે આજે અમારી અસ્મિતાનું એક અપમાન કર્યું છે. જ્યારે ત્યારે અમારા 562 રજવાડા જ્યારે એક સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના એક કહેવાથી એમને 562 રજવાડા આપી દીધા, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીને અમે એક જ અમારી માંગ હતી કે જે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો અને અમારા તરફથી તમે કોઈ પણ સમાજને આપો, ચાહે એમના ઘરમાં પણ આપો, એમને અમે કોઈ એના વિશે કોઈ પેલી એ હતી નહીં.
આજે પરસોત્તમ રૂપાલાને હવે સાઈડમાં મૂકી દો. પરસોત્તમ રૂપાલાને પાળી પોષી અને મોટો કર્યો હોય અને જો આજે એની ટિકિટ પાછી ના ખેંચ્યું હોય તો કોણ નથી ખેંચી રહ્યું? ભાજપ સરકાર. હવે આપણો સીધો ને સીધો વિરોધ છે ભાજપ સરકારનો. તો આપણે અત્યારે લોકશાહીની જબે તમારા મતનું મહત્વ સમજી અને એ દિવસે વોટિંગ એવું કરો કે બીજેપીને એટલે ધોળા દિવસે તારા દેખાવા જોઈએ.
પણ અમારા માટે ભારતીય જનતા પાર્ટીએ એક ટિકિટ, એક ટિકિટ, એક સીટ અમે અમારા ક્ષત્રિય સમાજ વિશે એમ નહોતા કહેતા કે અમારે ક્ષત્રિય સમાજને જ આ સીટ આપો, પણ અમારા તરફથી કોઈને પણ આ સીટ આપી અને અમારી આ જે લાગણી દુભાઈ એનું માન રાખ્યું હોત તો આજે અમને એની પ્રત્યે અમારે પેલું એ હતું.
જે 26માંથી 26 વાતો કરે છે, તો આપણે હું તો માનું છું 26માંથી એક સીટનું કોઈ કારણોસર રિજેક્શન યા જે કંઈ હોય, 25 સીટો આપણી હાથમાં છે. 25માંથી તમે 15 સીટો પણ એ લોકોને પરાસ્ત કરશું તો આપણો વિજય છે. હું એવું માનું છું એ લોકો સામેથી, કારણ કે એમને અભિમાન છે.
પણ આજે ભારતીય જનતા પાર્ટીના જે અમારા ક્ષત્રિય સમાજ વિશે આજે 24 કરોડ રાજપૂતો ક્ષત્રિયોનો જે
અભિમાન કોઈ દિવસ અભિમાની જે પણ માણસો છે એ લોકોનું અભિમાન ક્યારેક ને ક્યારેક ઉતરેલું છે. રાવણ હોય, રાવણ બહુ જ્ઞાની માણસ હતા, બ્રાહ્મણ હતા, બહુ જ્ઞાન હતું એમને.
એમને અપમાન કર્યું છે એના વિશે આજે અમે અમારા ક્ષત્રિય સમાજને એક જ વસ્તુ કહેવા માગીએ છીએ કે હવે ભાજપનો અમે બહિષ્કાર કરીએ છીએ અને એને ધર્મરથ યાત્રા આજે અહીંયા સ્ટોપ છે, કાલે અહીંયાથી
બધા કહેવાય છે કે 9 ગ્રહો એમના ખાટલાએ બાંધી રાખતા અને દેવોને પણ કબજે કરી નાખ્યા હતા. તો એ માણસ એટલો બધો વિદ્વાન હતો, છતાં પણ હાર થઈ. માનો કેમ હાર થઈ હશે? માત્ર ને માત્ર એક કારણ કે એના અંદર અભિમાન હતું. આજે બીજેપી સરકારને બીજું કંઈ નહીં, અભિમાન છે, એટલે આપણી વાત નથી સાંભળવામાં આવતી.
મોટા મુકામે લઈ જવાના છીએ. અસ્તુ, જય ભવાની.
બાપુ, બનાસકાંઠામાં રથ લઈને નીકળ્યા છો, કયો કયો સરકારના વિરોધ પ્રદર્શન કરીશું.
જો આજે અમે માં આદ્ય શક્તિ શક્તિપીઠ જગતજનની માં અંબાના ધામથી 1500થી વધારે ગાડીઓ સાથે ધર્મરથ લઈને નીકળ્યા છે. અમે આજે મા અંબાના ચરણોમાં વંદના કરી અને ધર્મ ધજા પણ ચડાવી. એની પાછળનો અમારો ઉદ્દેશ હતો કે સમગ્ર ગુજરાતની પ્રજા સુખી થાય, સમૃદ્ધ બને, આ શાંતિપ્રિય ગુજરાત શાંતિપ્રિય રહે અને અમારી અસ્મિતાની જે લડાઈ છે એમાં મા અમને આશીર્વાદ આપે. આમાં વિરોધની, આ ધર્મરથના વિરોધને કંઈ લેવા દેવા નથી, આ કોઈ રાજકીય મુદ્દો જ નથી. અમે જે નીકળ્યા છીએ એ નારી અસ્મિતાની વાત લઈને નીકળ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીના જવાબદાર હોદ્દેદાર, લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ જેવો વ્યક્તિ આવો વાણી વિલાસ કરે અને નારી શક્તિનું અપમાન કરે તો અમે પ્રજા સુધી જવાના છીએ કે ભાઈ નારી દીકરી બેન એટલે આ ક્ષત્રિય સમાજની એકલાની વાત નથી, તમામ સમાજોની બેન બેટીની અમે ઇજ્જત કરીએ છીએ. અને અમારા ગુજરાતના અને દેશમાં જે પાળિયા છે ને એ એના સાક્ષી છે કે અમે કોક માટે મળ્યા છીએ, કોઈની બેન બેટી ઇજ્જત માટે. ત્યારે જ્યારે અમારા ઉપર આ પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે તો અમે પ્રજા સુધી જવા માટે, અસ્મિતાની વાત કરવા માટે ધર્મરથ લઈને નીકળ્યા છીએ.
બનાસકાંઠામાં પણ ભાજપના સભામાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે ક્ષત્રિયો દ્વારા, શું કહેશો?
વિરોધ પ્રદર્શન તો અમે પહેલાં જ કીધું હતું કે અમે પહેલાં લોકસાહેબે ઢબે વિનંતી કરી, આવેદનપત્ર આપ્યો, સંમેલનો કર્યો, મહાસંમેલન કર્યું જેમાં 60 લાખ ક્ષત્રિયો હતા અને તેમ છતાં ભાજપે અમારી વાત સાંભળી નહીં. એટલે કોઈ પણ મુદ્દો હોય તો એ મુદ્દો ઉકેલવા માટે બંને પક્ષોએ કંઈક વસ્તુ જતી કરવી પડે. એક પક્ષ ના કરે તો સામે 24 કરોડ ક્ષત્રિયો હતા, સામે એક જ રૂપાલા અને આ ભાજપની જીદ કે રૂપાલા નહીં બદલીએ તો અમને આમાં ક્યાંય તમને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજે કંઈ ખોટું કર્યું હોય? અમે તો આવી કોઈ વાત કરી નથી. એટલે એ લોકોએ રૂપાલાની ટિકિટ ના કાપી તો અમારે ના છૂટકે અમે 80% સમાજ 1980 પછી ભારતીય જનતા પાર્ટીના વોટર છીએ, પણ જો ભાજપને અમારી ના પડી હોય તો અમે પણ ભાજપને માન સન્માન આપવાના નથી. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીની સભા હોય, કાર્યાલયનું ઉદ્ઘાટન હોય, સંમેલન હોય, એનો અમે એમાં અમારા કાર્યકરો શાંતિથી, શિસ્ત, સંયમ, વિવેકપૂર્વક વિરોધ કરે છે. અને અમે તો એ પણ જાહેર કરી દીધું કે 7મી તારીખે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ના કેવળ ક્ષત્રિય સમાજ, આજે આપણે જોયું કે આજે અમને આદિવાસી ભાઈઓનો, ઠાકોર સમાજના ભાઈઓનો, મુસ્લિમ સમાજના ભાઈઓનો, ખત્રી સમાજના ભાઈઓનો, મોલે સલામ સમાજના ભાઈઓનો, દલિત સમાજના બધા સમાજના ભાઈઓનો અમને ટેકો છે, પ્રજાનો ટેકો છે. એટલે વિરોધ તો થવાનો જ છે.
દક્ષિણ ગુજરાતના અંદર CR પાટીલની મિટિંગમાં ક્ષત્રિય સમાજ એક થયા છે, જોડાયા છે.
જો આમાં એ વ્યક્તિગત બાબત છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાયેલો ક્ષત્રિય હોય એ જાય, લોકશાહી છે. પણ આપને કહું કે તારીખ 28/4/2024ના રોજ સાંજે 4 કલાકે બારડોલી ખાતે દક્ષિણ ગુજરાતની 21 ક્ષત્રિય સામાજિક સંસ્થાઓના ઉપક્રમે મહાસંમેલન રાખ્યું છે. એટલે ક્ષત્રિયો એમની સાથે છે. અત્યારે એ મુદ્દો તો ઉડી જશે. 24 તારીખે પાટીલ સાહેબ પણ જોઈ લેશે, હા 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 હા, 25,000 ક્ષત્રિયો આવ્યા. એટલે કોઈ ક્ષત્રિયોને બોલાવે અને ક્ષત્રિયો જાય એ એમનો વિષય છે. અમારી સંકલન સમિતિ, કોર સમિતિ અથવા સામાજિક સંસ્થાનો એક પણ આગેવાન, હર્ષભાઈ સંઘવી અત્યારે ફરી રહ્યા છે, કોઈ અમારો ક્ષત્રિય સમાજનો આગેવાન ગયો નથી, જશે પણ નહીં.
બનાસકાંઠામાં કયા કયા કાર્યક્રમો કરવામાં આવશે?
અમારો રથ નીકળ્યો છે, જુઓ, આ પાલનપુરથી કાલે નીકળશે, સમગ્ર શહેરમાં ફરશે, પછી અમે મોટા ગામે જઈશું, ત્યાં 4-5 હજાર ક્ષત્રિયો ભેગા થવાના છે. એથી એ રથ અમીરગઢ જશે, સંપૂર્ણ બનાસકાંઠામાં ફરશે, જનજાગૃતિ લાવશે. અસ્મિતા એટલે શું, ધર્મ એટલે શું, ભાજપનો અહંકાર કેવો છે, શા માટે ભાજપનો વિરોધ, કયા મુદ્દાઓ, એ અમે પ્રજા સમક્ષ મૂકીશું. ધન્યવાદ. Thank you.